વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગેમિંગ ઇન્ડસ્ટ્રીના 7 સર્જકોને મળ્યા અને તેમની સાથે ગેમિંગ સંબંધિત અનેક મુદ્દાઓ પર વાત કરી. આ 7 ગેમર્સના નામ નમન માથુર, અનિમેષ અગ્રવાલ, મિથિલેશ પાટણકર, પાયદ ધારે, અંશુ બિષ્ટ, તીર્થ મહેતા અને ગણેશ ગંગાધરનો સમાવેશ થાય છે. આ તમામ ગેમર્સના સોશિયલ મીડિયા પર લાખો ફોલોઅર્સ છે. પીએમ મોદીએ પણ આ ખેલાડીઓ સાથે ગેમ રમી હતી. આ દરમિયાન રમનારાઓએ પીએમને કહ્યું કે તમને જોઈને એમનું દિલ હજી પણ ધડકે છે. તો મોદીએ મજાકના સ્વરમાં કહ્યું કે થવા દો. મોદીએ કહ્યું, હું મારા વાળને સફેદ કલર કરું છું જેથી તમને લાગે કે હું પરિપક્વ છું. વડાપ્રધાનોએ ગેમર સાથે ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં મહિલાઓની ભાગીદારી અંગે ચર્ચા કરી અને જુગાર વિરુદ્ધ ગેમિંગ સંબંધિત મુદ્દાઓ પર પણ ચર્ચા કરી. તેમણે ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં થયેલા નવા વિકાસ અને ભારતમાં ગેમિંગ ઇન્ડસ્ટ્રીને પ્રોત્સાહન આપતા ગેમર્સની સર્જનાત્મકતાને મોદી સરકારે કેવી રીતે ઓળખી છે તેની પણ ચર્ચા કરી હતી. આના જવાબમાં રમનારાઓએ કહ્યું કે જેઓ ઈ સ્પોર્ટ્સ એથ્લેટ છે તેઓ પ્રેક્ટિસ માટે 6થી 7 કલાક આપશે. ઈ સ્પોર્ટ એથ્લેટ્સની સંપૂર્ણ દિનચર્યા, જાગવાનો સમય, રમતનો સમય, આહાર બધું જ હોય છે. તે જ સમયે સામગ્રી નિર્માતાઓ દિવસમાં લગભગ 12 કલાક વિચારે છે. પછી શક્ય છે કે વિડીયો 2 દિવસમાં બને અથવા 10 દિવસ સુધી ન બને.